નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. દ્વારકાના ગોમતી ઘાટમાં 7 લોકો ડૂબ્યા, 6ને બચાવાયા, એક યુવતીનું કરુણ મૃત્યુ. દ્વારકામાં બપોરે ગોમતી નદીમાં 7 પ્રવાસીઓ ડૂબ્યા હતા, જેમાં 4 યુવકો અને 3 યુવતીનો સમાવેશ થાય છે. ડૂબેલા લોકોમાંથી એક યુવતીનું મોત થયું છે, જ્યારે અન્ય લોકોને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. મૃતક યુવતીની ઓળખ ભાગ્યેશ્વરી તરીકે થઈ છે, જેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે દ્વારકાના સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. આ પ્રવાસીઓ જામનગરના હોવાની પ્રાથમિક માહિતી મળી છે. 4 યુવક અને 3 યુવતીઓ મળી કુલ 7 પ્રવાસીઓ ડૂબ્યા, જેમાં સમુદ્રમાં કરંટના પગલે ગોમતી નદીમાં પાણીનો પ્રવાહ વધતા 4 યુવક અને 3 યુવતીઓ મળી કુલ 7 પ્રવાસીઓ ડૂબ્યા છે. ફાયરની ટીમ તેમજ સ્થાનિક ઊંટ ચલાવનાર લોકોએ ડૂબતા લોકોનું રેસ્ક્યુ કર્યું. યુવતીના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે અને રેસ્ક્યુ કરેલ લોકોને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડાયા છે, જેમાં 2 મહિલાઓની હાલત ગંભીર હોવાથી વધુ સારવાર માટે જામનગર ખસેડાઈ છે. જ્યારે આ ઘટના બની ત્યારે એક ઊંટની સવારી કરવાવાળા વ્યક્તિએ તરત જ પોતાનું ઊંટ નદીમાં ઉતાર્યું હતું અને ડૂબતા લોકોને બચાવ્યા હતા અને બાદમાં રેસ્ક્યુ બોટ આવી અને ડૂબતા લોકોને બચાવ્યા હતા. ત્યાં હાજર સ્થાનિકોએ ઊંટ અને બોટથી રેસ્ક્યુનો વિડીયો પોતાના કેમેરામાં રેકોર્ડ કર્યો હતો. જો આ ઘટનામાં ઊંટવાળો સમયસર ન પહોંચ્યો હોત તો ઘટના વધુ ગંભીર બની હોત. પ્રાથમિક માહિતી અનુસાર પ્રવાસીઓ જામનગરના હોવાનું સામે આવ્યું છે. ડૂબવાની ઘટનામાં ભાગ્યેશ્વરી નામની એક યુવતીનું મોત નીપજ્યું છે, તો અન્ય 2 યુવતી ગંભીર રીતે ઘાયલ છે. તમામ ઘાયલોને સિવિલ હોસ્પિટલ ખસેડાયા છે. દર્શક મિત્રો, આજે તારીખ 5 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.